લોકની માલિકો 33 કોટી દેવોની દેવસભા ભરાણી હતી.
આ બપોરે ભરાણી હતી પણ રહી ગઈ થોડી.
એવા સર્વ દેવો સાથે મળી આજ મને ઇન્દ્રાસન સોંપેલું.
મળી. આ ખબર હે.
અને આજ મને સર્વ દેવોએ કીધેલું.
શું કીધેલું?
આજ ઇન્દ્ર,
હા કે વિડિયો.
જેથી તમારી માથે સંકટની ઘડી આવે ને આ તેથી એમ દેવોને યાદ કરજો.
આવે.
તો એવા દેવરાજ ઇન્દ્રની માથે આ સંકટના વાદળો ઘેરાયા છે.
એ તાલ-પત્રી ની ત્યારી કરો, તમારો ડોહો બધું પલાળશે. ઢાકો બધે ઢાકો. ઢાકો, મમરા પીડા છે, ઢાંકી દીજો. ને તમારો પલ્લીને પોહાઈ જાય. જો પલ્લે એટલે આમ થાય. અને કોક લઈ જવાય હવે. અમારા મંદિરમાં અમને ખુશ થાય બોલ. લ્યો જાઓ, લ્યો જાઓ, ઠેકાણ ઠેકાણ ઠેકાણ. બસ બસ. હા, કાંઈ વાંધો નહીં, તમારું અમે શું કરી?
એવા જ મારથી મોટો દેવ કોણ કે બ્રહ્મા.
બ્રહ્મા ભગવાન.
એવા દેવ બ્રહ્માએ મને કીધેલું.
શું તું?
કાય દેવ ઇન્દ્ર, સંકટ સમય મને યાદ કરજો.
હા.
તો એવા દેવ બ્રહ્માને બોલાવું અને આજ ઇન્દ્રની વાતનું નિવારણ લાવું.
બોલો બોલો.
અહીંયા જ ઇન્દ્ર સંકટે બ્રહ્માએ આવજો રે. એ જ ઇન્દ્રને બોલાયા બ્રહ્માએ આવજો રે. એ આવો તપોવન મોજાડ, આવો તપોવન મોજાડ. ઇન્દ્ર બોલાવે બ્રહ્માએ આવજો રે, આવો દેવ.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આજ તો બ્રહ્માના ચરણમાં દેવરાજ ઇન્દ્ર નમન કરે છે દેવ.
હા, શું થઈ ગયું અહીંયા?
અરે કહો દેવરાજ ઇન્દ્ર.
કહો દેવ ઇન્ડિયન રાજ.
અહીંયા સુધી બોલાવવાનું કારણ?
હે?
અરે દેવ બ્રહ્મા, આપ તો જાણો છો, છતાંય ઇન્દ્રની કસોટી કરવાનું કોઈ કારણ દેવ?
બ્રહ્મા, બ્રહ્મા બ્રહ્મા.
બધું જાણું છું, છતાં તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
જાણે છે તો તમારા મુખે સાંભળવું છે. બધું જાણે છે, તમારા મુખે સાંભળવું છે. તમારું મુખ બહુ સારું છે. હા, તમારા મુખેથી કયો.
તો આજ દેવ તમે પણ કાન ખોલીને સાંભળો.
સાંભળજો ભગવાન.
કાચ સામે દેખાય શિવના મંદિર.
આમ તો જો ભગવાનનું રૂપ, રૂપ તો ભગવાનનો જ છે હો. છે ને ગલગોટા જેવા. હા.
એમાં કોઈ કાળા માથાનો માનવી આજ 3.5 ઘડીના ઘોર તપ કરી અને આ પોપટના પાંજરાની મફત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે.
માથાનો માનવી જો આખું આમ થાય જામનગર આખું આમ ઓલી બાજુ, આ બાજુ નથી થતું.
તો શું હે, કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશા એવો છે? આ વાતની માલિક કઈ જાણતા હોય દેવ તો આજ ઇન્દ્રને કહો, નકર આજ્ઞા આપો ઇન્દ્રને તો આજ પાપીના ધરતી મસ્તક જુદા કરી વાજ તમારા સ્થળોની માલિકો ધરી દઉં.
અરે દેવરાજ ઇન્દ્ર, આટલા બધા ક્રોધિત ના થાવ. આ વિશે હું કાંઈ નથી જાણતો.
અરે તો વાત વિશે જાણે છે કોણ?
નબળું બેઠું ત્રીજો ખાય ફેલ.
મારાથી મોટા વિષ્ણુદેવ એ જરૂર જાણતા હશે.
હા,
તો અત્યારે જ બોલો વૈકુંઠ વાસી વિષ્ણુને અને આજ ઇન્દ્રની વાતના નિવારણ લાવો દેવ.
જો હમણાં આમ આવશે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો ભગવાન આવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો દેવ.
આવો તપોવન બજારી, આવો તપોવન બજારી, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવો દેવ.
આવ્યા તપોવન બજારી, આવ્યા તપોવન બજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા.
જય ભગવાન, જય ભગવાન. વાહ ભગવાન વાહ, તમારું ગરું તો પણ ગરડી જેવું હો. શેઠો શેઠ હેલા ગયા. વાહ ભગવાન વાહ, રૂપ તો ભગવાનમાં જ છે હો. અહીંયા જો ટાંકી રહ્યા મારી માથે. તમને કોઈને કઈ નથી કહેતો હું. હું તો મામા આગળ જાઉં ફાકી ખાવા. એ રેવા દીજો, રેવા દીજો, એને એક જ કિડની હે બાપુ. આમ જો મરી જા મારા આમ બસ. તમને મારા આમ મૂકી દો, સાધુના આમ દીધા મારા બાપ. ટકી કરી નાખતા નહીં પણ મૂકી તો દ્યો. અરે ઉંદરી કરી નાખી.
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલવાનું કારણ?
આ ક્યાં નહીં કા વાળ ક્યાં નહીં કાવડા?
કામ દેવરાજ ઇન્દ્રને પડ્યા છે.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલવાનું કારણ?
આજ વૈકુંઠ વાસી વિષ્ણુના ચરણોમાં દેવરાજ ઇન્દ્ર નમન કર્યા છે. દેવ, આપ તો જાણો છો, અંતર્યામી છો.
ફૂલે ફૂલ.
આજ અમે દેવોની વાત તમારા અંતરથી જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કોઈ કારણ દેવ?
અરે દેવરાજ ઇન્દ્ર, આજે હું બધું જાણું છું, છતાં તમારા મુખથી સાંભળવા માંગુ છું.
તો આ દેવ તમે પણ કાન ખોલીને સાંભળો.
હા.
કાજ પહેલાના ઋષિ મુનિઓ આજ હજાર હજાર વર્ષના તપ કરતા, છતાંય મારા ઇન્દ્રાસનને ઉણી આજ નો આવતી.
હા, પાપડ પાપડ પાપડ.
પણ આજનો કાળા માથાનો માનવી
ચોખાના પાપડ,
આજ 12 વર્ષ નહીં,
અડદના પાપડ,
આજ 12 માસ નહીં,
દાબેલીનો મસાલો,
પણ આજ ફક્ત 3.5 ઘડીની અંદર
પાણીપુરીનો મસાલો,
અવાજ મારા ઇન્દ્રાસન
લુગડા ધોવાનો સાબુ,
આજ પોપટના પાંજરાની મફત
બાથરૂમ ગહવાનું શેમ્પુ
હલક ઢોલક ઢોલાવી રહ્યો છે.
અને ટોલા કાઢવાનું તેલ.
તો શું એ કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશય આવ્યો છે?
જય ગુરુદેવ.
વાતની માલિક કે જાણતા હોય તો કયો.
કયો?
નકર આજ્ઞા આપો ઇન્દ્રને તો આજ પાપીના દાળ મસ્તક જુદા કરી આજ તમારા શરણોની માલિકો ધરી દઉં.
જય ગુરુદેવ.
અરે દેવરાજ ઇન્દ્ર, શાંત થાવ. આ વિષય હું કઈ નથી જાણતો.